કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે, જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે, તેનું જે આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમને સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ પીડીએફ તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ મુજબ આપણે તૈયાર કરેલ છે, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જો તમે આ અસાઇનમેન્ટ વાંચી લેશો તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ધોરણ 7ના ગુજરાતી વિષયની બ્લુ પ્રિન્ટ મુજબનું જે આ અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન, જેનો સમય છે સવારે 8થી 11, એટલે કે 3 કલાક અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પહેલો સવાલ, આપેલા ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પહેલો ફકરો આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ પહેલો સવાલ, કિસ્સાના પુત્રને શા માટે બચાવી શકાયો નહીં? તો કિસ્સાનો પુત્ર માંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. બીજો સવાલ, કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું તમે શાના આધારે કહી શકો? તો કિસ્સાનો પુત્ર માંદો પડ્યો અને તેને કોઈ વૈદ બચાવી શક્યા નહીં ત્યારે તે રુદન કરતી કરતી સૌને તેના પુત્રને જીવતો કરવાની આજીજી કરતી, એ પરથી આપણે કહી શકાય કે કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી. ત્રીજો સવાલ, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ શું કર્યું? ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ પોતાનો પુત્ર હવે જીવતો નહીં થાય એ સમજીને પોતે પોતાના બાળકને જીવતો કરવાની જીદ મૂકી દીધી. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી, તો વિધવા. કિસ્સાના પુત્રને બચાવવા બીજા કયા કયા પ્રયત્ન કરી શકાયા હોત? તો કિસ્સા જો શહેરમાં રહેતી હોત તો તે સારી મોટી હોસ્પિટલમાં પોતાના પુત્રને સારવાર માટે લઈ જાત. જો તેનો પતિ જીવતો હોત તો તેના પુત્રને બચાવવા માટે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી સારામાં સારી હોસ્પિટલમાં તેના પુત્રની સારવાર કરાવે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અસાઇનમેન્ટ જો તમારે વોટ્સઅપ પર પીડીએફ સ્વરૂપે જોઈતું હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર ફોન કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી તમે આ પીડીએફ મેળવી શકો છો. અને દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે સારામાં સારા માર્ક્સ મેળવવા માટે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, પરગ્રહનું યાન કેવું લાગતું હતું? વર્ણન કરો. તો જોઈએ ઉત્તર, પરગ્રહનું યાન રાતા રંગથી ઝળહળતું હતું. એનો આકાર લંબગોળ ઈંડા જેવો હતો. એની આસપાસ વિચિત્ર વાસ આવતી હતી. તેને ક્યાંય દરવાજો કે બારી ન હતા. કમળની પાંદડીઓની જેમ તે અવાજ કર્યા વગર ખુલતું અને બંધ થતું હતું. બીજો સવાલ, વિચિત્ર જીવોથી એમનો બોસ કઈ રીતે જુદો હતો? તો છઠ્ઠા ખૂણામાં બેઠેલા જીવની બેઠક વિશેષ ઊંચી હતી. એની સામે ડેશબોર્ડ હતું. તેની ઉપર કેટલી સ્વિચો હતી એ બોસ હતો. બીજા જીવો કરતાં એના માથા ઉપર વધારે સંખ્યામાં એરિયલના સળિયા હતા. બોસ વિચિત્ર જીવોથી જુદો પડતો હતો. ત્રીજો સવાલ, અખબારોની નોંધ કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે? તો નીચે મુજબના શીર્ષક હેઠળ અખબારી નોંધ છપાતી હોય છે: સાહિત્યિક, ઇનામ વિતરણ, વ્યાખ્યાન, ધાર્મિક સમાચાર, અવસાન, મૃત્યુ નોંધ, બેસણું, સર્વધર્મ સભા અને વિવિધ સમાચાર. ચોથો સવાલ, રાજાએ પ્રભુની ક્ષમા યાચના કરી ગ્રામ માતાને શું કહ્યું? તો રાજાએ પ્રભુની ક્ષમા યાચના કરી ગ્રામ માતાને કહ્યું, હે માતા, બીજી વાર શેરડીના રસથી આ પ્યાલો ભરી આપ. પ્રભુની કૃપાથી હવે આ પાત્ર જરૂર ભરાઈ જશે. તમે બધા સુખી રહો તો હું ફક્ત તમારા આશીર્વાદ માંગુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. એમાં પહેલો સવાલ, કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. તો માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે અને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલી છે. એના પ્રાણ બાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારે માસ એક સરખો વહે છે. બીજો સવાલ, કવિએ સવારને સોના જેવી સવાર શા માટે કહી છે? તો સોનું પીળું હોય છે. વહેલી સવારનો તડકો પણ પીળાશ પડતો હોય છે. આ તડકો સોનાની જેમ ચમકે છે. આથી સવારને સોના જેવી સવાર કહી છે. પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. ગાંધીજીને કસરત પ્રત્યે શાથી અણગમો હતો? તો ગાંધીજીને કસરત પ્રત્યે અણગમો થવાના કારણો, તો ગાંધીજીનો શરમાળ સ્વભાવ અને કસરતનો તાસ ફરજિયાત થતાં પિતાની સેવા કરવામાં આવતું વિઘ્ન. બીજો સવાલ, કસરતમાં ન જવા છતાં ગાંધીજીને નુકસાન શા માટે ન થયું? તો કસરતમાં ન જવા છતાં ગાંધીજીને નુકસાન ન થયું કારણ કે ગાંધીજી હાઈસ્કૂલના ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ પાડી હતી અને તે છેવટ સુધી ચાલુ રાખી હતી. તેથી ગાંધીજીનું શરીર કસાયેલું હતું. ગાંધીજી કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર શા માટે માને છે? તો ગાંધીજી કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર માને છે કારણ કે તેમણે ગાંધીજીને સંસ્કૃત શીખવાનો પ્રેમપૂર્વક આગ્રહ કરી સંસ્કૃત શીખવ્યું. ગાંધીજી જે થોડું ઘણું સંસ્કૃત શીખ્યા તેને લીધે પાછળથી તેઓ શાસ્ત્રોમાં રસ લઈ શક્યા. પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, વૃદ્ધાએ બીજો રસનો પ્યાલો ભરવા ફરી ફરી કાતળી કાપી છતાં પ્યાલો ન ભરાયો, શા માટે? તો વૃદ્ધાએ બીજો રસનો પ્યાલો ભરવા ફરી ફરી કાતળી કાપી છતાં પ્યાલો ન ભરાયો કારણ કે પૃથ્વી રસહીન થઈ ગઈ હતી અને રાજા નિર્દયી થયો હતો.
બીજું, મનુષ્યના મનમાં સવાર કેવી રીતે ઉગે છે? તો મનુષ્યના મનમાં સવાર હસતા હસતા નવચેતન અને ઉલ્લાસ લઈને ઉગે છે. શું ઈર્ષાની આગ ઠારી શકાય કેવી રીતે? તો જવાબ આવશે હા, ઈર્ષાની આગ ઠારી શકાય છે. ઈર્ષાની આગને ઠારવાનું એક અમોઘ શસ્ત્ર છે પ્રેમ. મહાપુરુષો ઈર્ષાને માણસોનો મોટો શત્રુ ગણે છે. વેરથી વેર શમતું નથી, ઈર્ષા પણ વેરમાંથી જ જન્મે છે. ઈર્ષા એવી આગ છે કે એને ઠારવાનો પ્રયત્ન કરીએ તેમ એ વધે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ રાખવાથી ઈર્ષાની ભાવના નાબૂદ થઈ જાય છે. ચોથો સવાલ, અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું શું કરી શકો? તો અગરબત્તી પોતે બળીને વાતાવરણમાં સુવાસ ફેલાવે છે, એ રીતે અન્યના જીવનનું કલ્યાણ કરવા માટે જે બલિદાન આપવું પડે તે હું આપીશ. બીજાના આંસુ લૂછવામાં, બીજાના દુઃખ દૂર કરવામાં હું ધન્યતાનો અનુભવ કરીશ. ત્યાર પછી જોઈએ તો અહીંયા કહ્યું છે કે ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જો એની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર 4, કોઈપણ એક વિષય ઉપર નિબંધ લખો જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો નિબંધ છે શિયાળાની સવાર હેમંતનું પરોઢ. તો આ સમગ્ર નિબંધ જે છે તે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજો નિબંધ આપણને આપેલો છે સ્વચ્છતા, તો એ પણ તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે આ નિબંધનો અભ્યાસ કરી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ આપણે સમાનાર્થી શબ્દો. જંગ, તો એમાં આવશે યુદ્ધ અથવા તો લડાઈ. વાક્ય બનશે અર્જુને ભીષ્મ પિતામહ સાથે જંગ થઈ. આગ, એમાં આવશે દેવતા અથવા અગ્નિ. વાક્ય બનશે જંગલમાં આગ લાગી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બ, વિરુદ્ધાર્થી શબ્દો. પ્રાચીનનું થશે આર્વાચીન અને વાક્ય બનશે રાજસ્થાનમાં આર્વાચીન રત્નો આવેલા છે. ઉગતુંનું થશે આથમતું અને વાક્ય બનશે સૂરજ આથમી ગયો. પ્રશ્ન નંબર 5 ક, આપેલા રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. કણમાંથી મણ થવું એટલે થોડામાંથી વધારે થવું. વાક્ય બનશે આપણે કરકસર કરી તો કણમાંથી મણ થતાં વાર ન લાગી. રૂવાડા બેઠા થવા તો ખૂબ અસર થવી. વાક્ય બનશે અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરનો ભયાનક વિનાશ જોઈને લોકોના રૂવાડા બેઠા થઈ ગયા. પ્રશ્ન નંબર 5 ડ, આપેલા વાક્યમાંથી સંજ્ઞા શોધો. સાંજ પડતા ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું, તો ધણ એ સમૂહવાચક સંજ્ઞા છે. મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે, તો મુંબઈ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર 5 ઈ, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય પ્રયોગ કરો. સ્વચ્છ, તો એમાં આકાશ સ્વચ્છ છે અને વૃદ્ધ, તો નયનની માતા વૃદ્ધ છે. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ચોથા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કોણે કર્યું? તો આદર્શ ફાઉન્ડેશન. ઇનામ વિતરણ કાર્યક્રમમાં કોને ઇનામ મળશે? તો ધોરણ 10 અને 12ના 70%થી વધુ ગુણ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓને. મહેશને ઇનામ વિતરણ કાર્યક્રમમાં જવા ક્યાં જવું પડશે? તો આદર્શવાડી, અક્ષત એપાર્ટમેન્ટ પાછળ, નરોડા, અમદાવાદ. તાક એટલે તાજી કલમ. મહેશે ઇનામ મેળવવા શું આપવું પડશે? તો મહેશે ઇનામ મેળવવા પોતાની આખરી માર્કશીટ આપવી પડશે.
તો ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha છે એના માટેના જે અસાઇનમેન્ટ છે તે આપણે રેડી છે. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. પ્રશ્ન નંબર 7 અ, વિચાર વિસ્તાર, 2માંથી 1, જેના કુલ 5 માર્ક્સ છે. તો શમેના વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. તો આ સમગ્ર સોલ્યુશન તમે જોઈ શકો છો અહીંયા. ત્યાર પછી બીજું, આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરંત, જગમાં એવા જનમ્યા અગરબત્તીને સંત. ત્યાર પછી બ, આપેલા ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો. તો જોઈએ એમાં પહેલું જે છે તે આ પ્રમાણે આવશે. ચેહ ઠરે દુખડા ઠરે ઠરી જાય ખટરાગ, પણ ઈર્ખાની આગ ઠારે તેમ બમણી બળે. ત્યાર પછી બીજું, તો અહીંયા આવશે રસહીન ધરા થઈ છે દયાહીન થયો નૃપ, નહીં તો ના બળે આવું બોલી માતા ફરી રડી. અને ત્રીજું છે સોના જેવી સવાર નાજુક પતંગિયાની રંગીન પાંખોમાં લળી રહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. અહીંયા કહ્યું છે કે પરિસ્થિતિ વિશે તમારા વિચારો લખો, જેના કુલ 6 માર્ક્સ છે અને કુલ 2 પ્રશ્ન પૂછાવાના છે, એટલે એક પ્રશ્નના 3 માર્ક્સ છે. તો પહેલું આપણને આપેલું છે કે અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? ત્યાર પછી બીજો સવાલ છે, તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા હોય તો તમે તેમને કોને અને કેવી રીતે મદદ કરો તે લખો. અને ત્રીજું કે તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે, તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા શબ્દોના આધારે વાર્તા પૂર્ણ કરો. તો અહીંયા આપણને કહ્યું છે કે ભાઈ એક વેપાર વેપારી કરવા દેશ છોડીને પરદેશ ગયો અને ખૂબ પૈસા કમાયો, પરંતુ અહીંયાથી વાર્તા આપણે જાતે બનાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખૂબ સરસ મજાની વાર્તાઓ બનાવી અને દર્શાવેલી છે. ત્યાર પછી બીજી વાર્તા તમે જોઈ શકો છો, એક ફુગ્ગો ઉડતો ઉડતો આકાશ તરફ જઈ રહ્યો હતો. બધા લોકો અચરજથી એને જોઈ રહ્યા હતા. અચરજનું કારણ એ હતું કે ફુગ્ગો એકલો નહીં પરંતુ એની સાથે, અને બાકીની વાર્તા આપણે અહીંયા દર્શાવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10 અ, આપેલા ઉદાહરણ આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમની અંદર ગોઠવો. તો અહીંયા પેલું જે આપેલું છે એમાં પહેલાં કમળ આવશે, ત્યાર પછી ટહુકો, તડકો, ફૂલ, રાતો અને સવાર. બીજું જે છે એમાં સર્વપ્રથમ દશાવતાર, પછી દાબડી, દિવ્ય, દૂર અને દેકારો. ત્યાર પછી અહીંયા આવશે અહંકાર, આઝાદ, ઐરાવત, અંત અને આંબલી. ત્યાર પછી આવશે અહીંયા ઢોલિયો, મગર, મોલ, મોટું, વિજોગી અને વેકુર. ત્યાર પછી જુદા પડતા શબ્દો જે છે તેના અર્થ લખવાના છે, જેમ કે પાણી તો જળ અને પાણી તો હાથ, ગજ એટલે હાથી અને ગંજ એટલે ઢગલો, આર એટલે કાળજી અને આળ એટલે આરોપ, દિન એટલે દિવસ અને દીન એટલે ગરીબ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 11. અહીંયા કહ્યું છે કે કોઈ એક વિગતમાંથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા એક આપણને વિગત એક ચિત્ર સ્પર્ધાની જાહેરાત આપવામાં આવેલી છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, રમાનો આ સ્પર્ધામાં બીજો નંબર આવે છે તો તેને ઇનામમાં શું મળે? તો 750 રૂપિયા તેને ઇનામમાં મળશે.
બીજું, જાનકી આ ચિત્ર સ્પર્ધામાં પેન્સિલ કલરથી રંગ કરે છે તો તેનું ચિત્ર માન્ય ગણાશે, શા માટે? તો જવાબ આવશે કે નહીં, આ ચિત્ર માન્ય નહીં ગણાય, કારણ કે પોસ્ટર કલરથી રંગ પૂરવાનું કહેવામાં આવ્યું છે. ચિત્રની સાથે બેંક પાસબુકની ઝેરોક્સ કેમ માંગી હશે? તો ઇનામની રકમ માટે. જો કમલેશ ફેબ્રુઆરીની 5 તારીખે ચિત્ર મોકલશે તો તે માન્ય ગણાશે? તો જવાબ આવશે ના. આ પહેલાં કેટલી ચિત્ર સ્પર્ધા થયેલી હશે? તો 2. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક ગણિત વિષયની જે તમારી પ્રશ્નપત્ર છે, ગણિત વિષયનું પ્રશ્નપત્ર સોમવારે, તેમના સંપૂર્ણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના અસાઇનમેન્ટ પણ મુકાઈ ચૂક્યા છે, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવા. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.